નમસ્કાર મિત્રો, અમારા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારી વાત પસંદ આવે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આજે આપણે વાત કરીશું ભાગ્યને ભરોસે ક્યાં સુધી. વૈભવી આમથી તેમ આંટા મારી રહી હતી. તેને ક્યાંય ચેન પડતું ન હતું. તેના મનની અંદર ઉથલપાથલ ચાલતી હતી. જ્યારથી મોંઘીએ જણાવ્યું હતું કે બેનબા, હું ફરી પ્રેગ્નન્ટ છું, ત્યારથી તેને ચેન જ પડતું ન હતું. હજી તો 9-10 મહિના પહેલાં જ તેણે એક બાળકીને જન્મ આપ્યો હતો અને એ પહેલાં પણ તેને ચાર દીકરીઓ હતી. મોંઘી એટલે કે તેના ઘરે કામ કરવા આવનારી એક સાવ એટલે કે સાવ અભણ સ્ત્રી. પણ તેના મોઢેથી સાંભળેલી વાતો હતી તે આ મુજબ હતી. બેનબા, ફરી મા બનવાની છું. તમે ભગવાનને પ્રાર્થના કરજો કે આ વખતે મને દીકરો આપે એટલે આ ચક્કરમાંથી તો હું છૂટું. મારા પતિ અને મારી સાસુને દીકરો જ જોઈએ છે, નહીં તો આ વખતે તો તેઓ મને છૂટી કરી નાખશે તેવી ધમકી આપે છે અને બીજું લગ્ન કરી અને તેઓ દીકરો મેળવી લેશે અને મારી આ પાંચ દીકરીઓને પણ મારે જ ઉછેરવાની, તે તો જાણે તેની કંઈ જ છે જ નહીં એ રીતે તેમણે કહી દીધું. પણ આ 9-9 મહિના પેટમાં રાખી જણી હોય તેને એક મા કેવી રીતે ભૂલી શકે? અને હું ડિલિવરીના સમય સુધી કામ કરીશ, પછી 10 કે 12 દિવસમાં જ ફરી પાછી કામે આવી જઈશ, એટલે તમે પગાર કાપવાની વાત નહીં કરતા. હવે તો હું પણ ટેવાઈ ગઈ છું. નવું નવું હતું ત્યારે તકલીફ થતી હતી, પણ હવે તો આ. અને મોંઘી એકદમ ચૂપ થઈ ગઈ અને ફરી પાછી કામે વળગી અને કામ કરીને જતી પણ રહી. પણ તેના આ વાક્યો તેના મનમાંથી જતા ન હતા કે સ્ત્રી આખરે એક પુરુષ માટે છે શું? અને તેમાંય આ વર્ગના પુરુષો તો જાણે સ્ત્રીને સાધન સમજતા હોય તે રીતે જ તેનો ઉપયોગ કરે છે. સ્ત્રીની શારીરિક સ્વસ્થતા પણ તેને માટે કંઈ મહત્ત્વ નથી રાખતા. ઉપરાઉપરી પાંચ દીકરીને જણીને મોંઘીની તબિયત તો જો કેવી થઈ ગઈ છે. આ તો સારું છે કે એ અમારા જેવા બધાને ઘરે કામે જાય છે એટલે બે પૈસા પણ મળે છે અને બધા તેને સાચવી પણ લેશે. થોડું થોડું જમવાનું આપે, થોડુંક પોષણ આપતી દવાઓ પણ આપે, તેની દીકરીઓનું પણ ધ્યાન રાખી લેતા હોય છે અને તેના પતિને તેની ચિંતા રહેતી નથી. બહુ વિચાર્યા પછી એવું લાગ્યું કે આ વખતે મોંઘીને લેડી ડૉક્ટર પાસે લઈ જવી અને તેની પહેલાં ચેકઅપ કરાવી ક્યાંક પ્રેગ્નન્સીમાં તેને કંઈક કોમ્પ્લિકેશન નથી ને? અમે બીજે દિવસે નિર્ધારિત સમયે એ મોંઘીને લઈને ડૉક્ટર લતાબેન સંદારણા પાસે ગયા અને તેની સાથે મારે ઘનિષ્ઠ સંબંધ હતો, કારણ કે મારી બંને ડિલિવરી પણ તેની પાસે જ કરાવી હતી. લતાબેને મોંઘીને ચેક કરી અને કહ્યું કે ખૂનની બહુ જ કમી છે અને બાળકને પોષણ પણ જોઈએ તેવું મળતું નથી, એટલે બાળક માનસિક રીતે અને શારીરિક રીતે તંદુરસ્ત નહીં જન્મે તેવું લાગે છે. એબનોર્મલ જન્મવાની પૂરી શક્યતા છે. માટે મારા મતે તો મોંઘીએ એબોર્શન કરાવી નાખવું જોઈએ અને પછી ફેમિલી પ્લાનિંગનું ઓપરેશન પણ કરાવવું જોઈએ, જેથી કરીને તેની તબિયત પર અસર ન થાય અને પ્રોટીન વિટામિનવાળા ટોનિક લઈ અને પહેલાં હેલ્થ સરખી કરવી જોઈએ. પણ બાળકનો સવાલ હતો એટલે તેના પતિની પરમિશન વગર તે શક્ય ન હતું. આથી બીજે દિવસે તેના ઘરવાળાને લઈ અમે આવશું તેવું નક્કી થયું. બીજા દિવસે મોંઘી, તેનો પતિ અને હું અમે સંદારણા ક્લિનિક પર પહોંચ્યા. સંદારણાએ તેને એટલે કે મોંઘીના પતિને સમજાવ્યું કે આ પ્રેગ્નન્સીમાં તમારી પત્નીનો જીવ પણ લઈ શકે એમ છે અને હેલ્થની રીતે અત્યારે બિલકુલ સ્વસ્થ નથી કે એક બાળકને જન્મ આપી શકે અને તેનો ઉછેર પણ ન કરી શકે અને તે પણ આ બાળક તો એબનોર્મલ જ આવશે, કારણ કે તેનો અંદર જોઈએ તેવો વિકાસ નથી. પણ મોંઘીનો પતિ ન માન્યો. તેણે કહ્યું કે મારી પત્નીની ચિંતા તમે છોડી દો, તે આ વખતે તો દીકરાને જન્મ આપવાની છે એમ પેલા અઘોરી બાબાએ કહ્યું છે અને જો તેની કુખે દીકરો નહીં જન્મે તો પણ તે તેને દીકરો બનાવી દેશે. હું અને ડૉક્ટર બંને જોઈ રહ્યા કે આ કયો યુગ ચાલે છે, કઈ સદી ચાલે છે? 21મી સદીમાં પણ માણસોની માનસિકતા આ દોરા ધાગામાંથી બહાર નથી આવી તો આગળ તો શું થશે? અમારા લાખ સમજાવવા છતાં તેનો પતિ એટલે કે મગનો માન્યો નહીં અને તેની પત્નીના જીવવા મરવાથી જાણે તેને કંઈ ફરક જ ન પડતો હોય તેમ તે રીતે ત્યાંથી લઈ અને ચાલ્યો ગયો અને કહ્યું કે હવેથી તારે આ મેમને ઘરે કામ કરવા જવાનું નથી, તે તારા કાન મારી વિરુદ્ધ ભરે છે અને તને આવું બધું સમજાવે છે. શું તારે દીકરો નથી જોઈતો? ઘડપણમાં કોને સહારે તું જીવીશ? વગેરે વગેરે બોલતો ગયો અને મોંઘીને જાણે કે ઢસડતી હોય તેમ તેની સાથે ચાલી ગઈ. હું અને ડૉક્ટર લતાબેન સંદારણા એને જતી જોઈ રહ્યા.
કંઈ કરી ન શક્યા. અને ખરેખર બીજે દિવસે મોંઘી કામે આવવાની બંધ થઈ ગઈ. કામ કરવાવાળી તો મને બીજી મળી જશે, પણ આ મોંઘીની તબિયત વિશે હું બહુ જ ચિંતિત હતી. આખરે તેના ઘરે જવાનો મેં નિર્ણય કર્યો અને વિચાર્યું કે હજી એક છેલ્લી વાર તેના પતિને સમજાવી અને મોંઘીનું જીવન જો બચતું હોય તો એ વિસ્તારમાં પણ મને જવામાં વાંધો નથી, જ્યાં સતત દેશી દારૂના અડ્ડાઓ ચાલતા હોય. તે બીજા પણ સ્મગલિંગ વગેરેના અડ્ડાઓનું તે સ્થાનક હતું. મનીષને જો આ વાતની ખબર પડશે તો તે મારી ખેર લઈ લેશે, પણ તે બધું પછીની વાત હતી. અત્યારે મારા માટે મોંઘીનો જીવ જ મહત્વનો હતો. કેવી દયામણી નજર હતી. તે જ્યારે ગઈ ત્યારે જાણે કે મને આજીજી કરી રહી હતી, "બેનબા, બચાવો ને મને, બચાવો ને મને." અંતે હું તે વિસ્તારમાં એકલી જ ગાડી ડ્રાઈવ કરીને પહોંચી ગઈ અને મોંઘીનું ઝૂંપડું પણ શોધી નાખ્યું. ત્યાં જતાં જ જે દ્રશ્ય જોયું તે જોઈ અને હું કંપી ઉઠી. મોંઘીના બે હાથ અને બે પગ બાંધેલા હતા અને તેને પરાણે કોઈ દવા જેવું પ્રવાહી પીવડાવવામાં આવી રહ્યું હતું. તેના શરીર પર પણ બે જ કપડાં હતા, બ્લાઉઝ અને ચણિયો, અને વાળ છૂટા હતા અને કપાળમાં મોટો લાલ ચાંદલો કરવામાં આવ્યો હતો અને સામે એક બાવા જેવો મોટી દાઢી અને જટાવાળો પુરુષ બેઠો હતો, જે એક ખૂણામાંથી વારેઘડીએ રાખ જેવું લઈ અને મોંઘી પર છાંટતો હતો અને બોલતો હતો કે તારી બધી જ મનોકામના બાબા પૂરી કરશે, તને દીકરો જન્મશે, પણ પછી તારે એ બાબાની સેવા કરવા રોજ આવવું પડશે. અને મોંઘીની આવી દયનીય સ્થિતિ મારાથી જોવાતી નહોતી અને મેં રાડ પાડી, છોડો મોંઘીને, અને નહીં છોડો તો હું હમણાં જ પોલીસને બોલાવું છું. એક સગર્ભા સ્ત્રીને આવી રીતે મેન્ટલી ટોર્ચર કરવા બદલ તમે બધા જ જેલ ભેગા થઈ જશો. અને બધાના આશ્ચર્ય વચ્ચે સૌથી પહેલા પેલો કહેવાતો બાવો જ ઝૂંપડીમાંથી ભાગ્યો અને પછી તેના પતિ અને તેની સાસુ બંને કરગરવા લાગ્યા, બેન, પોલીસને નહીં બોલાવતા, અમે હવે મોંઘીને કંઈ જ નહીં કરીએ, પણ આ વખતે સાચે જ તેને દીકરો આવવાનો છે અને તે આવી જાય પછી હું ફેમિલી પ્લાનિંગનું ઓપરેશન પણ કરાવરાવી નાખીશ, એટલે આવું કંઈ જ નહીં થાય. મેં પૂછ્યું કે તને કોણે કહ્યું કે દીકરો જ આવશે? તેણે કહ્યું કે આ બાવાએ મને કહ્યું હતું અને એની માટેના અગ્નિવિધિના 21,000 રૂપિયા અને દીકરો આવે એની ખુશીના બીજા 30,000 એમ કરીને 51,000 મેં તેને આપ્યા છે. મને એકદમ દયા આવી ગઈ કે કેટલા અબુધ અજ્ઞાની માણસો છે કે જેને કોઈ પણ આસાનીથી દીકરાના નામે છેતરી જઈ શકે છે. મેં શાંતિથી ત્યાં બેસી અને તેના પતિને સમજાવ્યું કે જો દીકરો આવવાનો જ હોત તો પેલો બાવો અત્યારે કેમ ભાગી ગયો? આ એક વૈજ્ઞાનિક પ્રક્રિયા છે અને તેમાં કોઈ એટલે કોઈ જ કંઈ કરી શકે નહીં અને કદાચ દીકરો આવી પણ જાય પણ હોઈ શકે મગજનો વિકાસ ન થયેલો હોય તો? ચાલી પણ ન શકે અને એવી દયનીય સ્થિતિવાળા બાળકને તું આ મોંઘવારીમાં પાંચ દીકરી ઉપરાંત કેમ ઉછેરીશ? અને તેના મગજમાં કંઈક મારી વાત ઉતરી હોય તેવું લાગતા મેં તે તકનો લાભ લઈ અને કહ્યું કે હવે માની લે કે તને દીકરો આવ્યો પણ તે તંદુરસ્ત ન હોય તો તું કઈ રીતે તેનો ઉછેરીશ અથવા તો તે કઈ રીતે તારા ઘડપણનો સહારો બનશે? આપણે ફરી એકવાર ડૉક્ટર પાસે જઈએ અને તેની સલાહ મુજબ આગળ વધવું જોઈએ. આ વખતે તમે નક્કી કરો તે ડૉક્ટર પાસે જઈશું. અને તે વાત પર સંમત થતાં અમે બીજા ડૉક્ટરને બતાવવા માટે મોંઘીને લઈને ગયા. મોંઘીને જોઈ અને ડૉક્ટર કેતકીબેનનું જે રિએક્શન હતું તે જોઈને તો તેનો પતિ હેબતાઈ જ ગયો. ડૉક્ટરે ઇમરજન્સી વોર્ડમાં તાત્કાલિક મોંઘીને દાખલ કરી દીધી અને બ્લડ વગેરેના બાટલાઓ તેને ચડાવવાના શરૂ કર્યા અને ઇન્જેક્શન વગેરે આપી અને ફ્રૂટ જ્યુસ અને દૂધ વધુ આપવું તેવી સલાહ આપી, કારણ કે તેનું હિમોગ્લોબિન 5% થઈ ગયું હતું અને અત્યારે કોઈ હેવી ખોરાક જો એને આપવામાં આવે તો તેમાંથી તેને ડાયરિયા થઈ જવાની શક્યતા રહે. આથી હળવો અને પૌષ્ટિક ખોરાક આપી અને પહેલાં તેને તંદુરસ્ત કરી પછી તેના વિશે વિચારીશું. અને ડૉક્ટરની ટ્રીટમેન્ટ કારગત નીવડી અને મોંઘી ધીરે ધીરે સાજી થવા લાગી. ચારેક દિવસ રહી અને મોંઘીની સોનોગ્રાફી કરવામાં આવી અને તેનું ગર્ભાશય બાળક કેવું છે, એટલે કે તેની તંદુરસ્તી કેવી છે તે જોઈ અને પછી નિર્ણય કરવો. આશ્ચર્યની વાત એ હતી કે તેના બાળકનો અંદર કોઈ જ વિકાસ હતો નહીં, ઉપરાંત હેમોગ્લોબિનની ખામીને કારણે તેનો કોઈ અંગ પણ વિકસ્યું નથી. પણ 5 મહિના થઈ ગયા હોવાથી હવે એબોર્શન પણ થઈ શકે તેમ ન હતું. આ કોમ્પ્લિકેશનમાંથી કઈ રીતે બહાર નીકળવું, કારણ કે આમાં તો મોંઘીના જીવનો સવાલ હતો. અંતે બહુ જ મથામણ પછી ડોક્ટરે એબોર્શન કરાવવા માટે તૈયારી કરી, પણ મોંઘીના જીવ પર એક પ્રશ્નાર્થ હતો કે આમાં તેનું મોત પણ થઈ શકે. વૈભવીને આશા હતી કે બધું જ બરાબર થશે, પણ આ મોતવાળી વાત તેને ખટકતી હતી. તેણે એક દિવસનો વિચાર કરવાનો સમય માગ્યો. તેના પતિ અને તેની સાસુને કંઈ આમાં બહુ રસ ન હતો, કારણ કે તેને તો દીકરો મળવાનો હતો. બહુ વિચાર્યા પછી વૈભવીએ મોંઘીને સમજાવી કે એબોર્શન નહીં કરાવ તો બંને મરી જશો અને પાછળથી આ પાંચ દીકરીઓનું શું? તારો પતિ તો બીજા લગ્ન કરી અને આને રખડતી મૂકી દેશે, પણ જો તું બચી જાય તો આ પાંચેયનું જીવન તો સુધરી જશે. અને મોંઘીના મગજમાં આ વાત ઉતરી ગઈ. હવે તેની જનરલ હેલ્થ પણ પ્રમાણમાં સારી થઈ ગઈ હતી, એટલે તે બાબતે થોડી વૈભવી નિશ્ચિંત હતી. અને નક્કી કર્યા મુજબ તેના પતિએ એબોર્શન પછી મોંઘી તેને છૂટાછેડાના પેપર પર કોઈ પણ દબાણ વગર સહી કરી આપશે તે શરતે પેપર પર સહી કરી. અને ઈશ્વરને તે પાંચ દીકરીઓની દયા આવી હોય કે ગમે તે હોય, પણ મોંઘી આબાદ રીતે બચી ગઈ. અને નક્કી થયા મુજબ જ મોંઘીએ તેના પતિને છૂટાછેડા આપી દીધા કે આવા મર્દ સાથે રહીને પણ શું કામ કે જેને પોતાની પ્રત્યે કોઈ લાગણી જ નથી. પછી તો વૈભવીએ તેની આ પાંચ દીકરીઓને શ્રી નિકેતન સંસ્થામાં ભરતી કરાવી દીધી અને મોંઘીને પણ બધા ઘરેથી જે પૈસા મળતા તેનું વ્યવસ્થિત આયોજન કરી અને તેનો નવેસરથી ઘર સંસાર શરૂ કરાવ્યો. અને આજે મોંઘી તેની પાંચેય દીકરીઓ સાથે વૈભવીના આઉટ હાઉસમાં જ રહે છે અને તેની બધી જ દીકરીઓ ભણવામાં અને બીજી અન્ય પ્રવૃત્તિઓમાં આગળ વધી રહી છે. વગર દીકરાએ મોંઘીના ઘડપણના આ જ દીકરીઓ સહારો બનશે. મિત્રો, આ એક એવો પ્રશ્ન છે જે અત્યારે આ વસ્તી વધારાને અને બેટી બચાવો એટલે કે સ્ત્રીઓના અસ્તિત્વ પર એક સવાલ ઊભો કરે છે. અને ક્યાં સુધી દીકરો, દીકરો, દીકરો? ભલેને મોટા ભાગના વૃદ્ધાશ્રમો આ દીકરાને કારણે જ ભરાતા હોય છે, પણ આપણી માનસિકતા હજી ત્યાંની ત્યાં જ છે. ભાગ્ય કહો, નિયતિ કહો કે વિધાતા કહો, આ બધાનો અર્થ સરખો જ છે. જીવ હંમેશા આવું સટકું તૈયાર જ રાખે છે. કોઈ સ્ત્રી બાળકને જન્મ દેતા તેનું બાળક ગુજરી જાય તો પણ તે લોકો એમ જ કહે છે કે વિધાતાએ ધાર્યું હતું તે થયું. કોઈ સ્ત્રીને એબનોર્મલ બાળક આવે તો પણ લોકો એમ જ કહે છે કે નિયતિનો કોઈ ઉપાય નથી. અથવા તો બાળકને જન્મ દેતા જો મરણ પામે તો પણ લોકો એમ જ કહે છે તેના ભાગ્યમાં આવું મોત લખ્યું હશે. આખરે શું? તો ભાગ્યને ભરોસે ક્યાં સુધી? એ પ્રશ્નાર્થ સાથે આ વાર્તા મૂકી છે. આશા છે કે આપ સૌ પણ મહત્વના આ મુદ્દા પર વિચાર કરશો અને મોંઘી જેવી સ્ત્રીને બચાવવાનો પ્રયત્ન પણ કરશો. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.